શાકભાજી અને ફળના કાર્ડ લીધા છે. હા, જો આ કાર્ડ શેના છે? ફળના, અને આ છે શાકભાજીના. હવે તમારે હું જેને ઊભા કરીશ એને તમારે ઓળખવાનું છે કે અલગ પડતું કયું છે. હા, અલગ શું પડે છે એ તમારે મને બતાવવાનું છે. ત્રણ કાર્ડમાંથી અલગ કયું છે? ચાલો, જો અહીં મેં કેટલા કાર્ડ રાખ્યા? ચાર. ચાર કાર્ડ છે ને, એક, બે, ત્રણ ને ચાર. આ ચાર કાર્ડ છે, એમાંથી અલગ કયું છે? ત્રણ સરખા છે ને એક અલગ છે. કોને ખબર છે? જેને ખબર હોય ઈ મને બતાવે. કેરી અલગ નથી. જો આ દ્રાક્ષ છે, બટેટા છે, કેરી છે અને દાડમ છે. આ ચાર છે, એમાંથી અલગ કયું છે? એક જ અલગ છે. કયું અલગ છે? બટેટા. વેરી ગુડ જીયાબેન. કયું અલગ છે? બટેટા. કેમ? તો કે આ ત્રણ છે ઈ ફ્રૂટ છે ને બટેટા ઈ શાકભાજી છે, એટલે આ ત્રણ કરતા બટેટા અલગ કહેવાય. કોઈ ધ્રુપલભાઈની જગ્યા કરો, સામે આવી જાઓ ધ્રુપલભાઈ. બસ, બેસ જાઓ. જો હવે એવી રીતે બધાએ વારાફરતી એક એકને ઓળખવાનું છે. હો, જાય તમારે મને કહેવાનું છે કે અલગ કાર્ડ કયું છે. હા, ચાલો દેવાંશીબેન, આમાંથી બતાવો જોઈએ અલગ કયું પડે છે? ટમેટા. વેરી ગુડ, લઈ લેવાનું હાથમાં, બતાવો. ટમેટા અલગ છે, કેમ કે ત્રણ છે ઈ ફ્રૂટ છે ને આ ટમેટા ઈ શાકભાજી છે, એટલે અલગ પડે છે. હમણાં આવશે. ચલો જીયાબેન, આ ત્રણમાંથી કયું અલગ પડે છે બોલો જોઈએ. હાથમાં લે, હાથમાં લે, હાથમાં લઈને બતાવો. નહીં, ખોટું. બટેટા, ટમેટા, હા કેરી. વેરી ગુડ જીયાબેન. જીયાબેન માટે તાળી પાડો. સરસ. ચાલો હવે આવશે ઋષિભાઈ. ઋષિભાઈ આવો જોઈએ. ચારમાં કયું અલગ પડે છે? અલગ અલગ કયું છે? હા, સ્ટ્રોબેરી. અલગ હોય ને એ કહેવાનું છે. સ્ટ્રોબેરી અલગ છે, ફ્રૂટ છે. આ ત્રણ શાકભાજી છે. ચાલો બેસ જાઓ. Very good. ચાલો જિજ્ઞેશભાઈ આવો જોઈએ. આમાંથી કયું અલગ છે? ખોટું, ખોટું. પેલા જોવાનું કે અલગ કયું પડે છે. તો જો ટમેટા, કોબી, ગાજર શાકભાજી, મોસંબી છે ફળ છે, તો અલગ કયું કહેવાય? મોસંબી. વેરી ગુડ, ચાલો બેસ જાઓ. ચાલો આરોભાઈ આવો જોઈએ. ચાલો અલગ પડતું બતાવો આમાંથી. અલગ પડતું બતાવો. અલગ કયું છે?
ભાત.
સરસ, વેરી ગુડ. આરોભાઈ માટે તાલી પાડી દ્યો, જેને પહેલી વારમાં જ આવડી ગયું આરોભાઈ. ચાલો ધ્યેયભાઈ આવું જોઈએ. કયું અલગ પડે છે બતાવો તો.
કાટા બીન કાટા બીન
ટમેટા, વેરી ગુડ, સરસ. ધ્યેયભાઈ માટે તાલી પાડી દ્યો. ચાલો યુગભાઈ આવો તો અલગ પડતું બતાવો આમાંથી. બેસો બેસો. હા, કયું અલગ છે? સાચું. એમને અટકળે કહી દીધું કા સાચું પડી ગયું પણ. હાલો બેસ જાઓ. ધ્રુપલભાઈ હાલો આવો. હાલો, કયું અલગ છે આમાંથી? અલગ કયું છે? ઈ બે શાકભાજી છે, બે શાકભાજી છે ને એક દ્રાક્ષ છે, તો અલગ કયું કહેવાય?
પાણી પીધું, પાણી પીધું,
દ્રાક્ષ. કેમ કે આ બે તો શાકભાજી છે ને દ્રાક્ષ છે એ ફ્રૂટ છે, એટલે અલગ કહેવાય. એટલે આ આવે. બેસ જાઓ. ચાલો સરસ.
પાણી પીધું, પાણી પીધું, પાણી.
ચાલો તનુબેન આવો. ચાલો અલગ પડતું કયું છે? વેરી ગુડ તનુબેન, શાબાશ. તનુબેન માટે તાલી પાડો. ચાલો કોનો વારો બાકી છે?
ગુજરાતી બોટલ આવે દારૂ દારૂ બોટલ. પેલા ખાઈ લીધું.
હાલો અંજુબેન આવો. આમાંથી કયું અલગ છે? અલગ કયું છે? ના, ફ્લાવર ને બટેટા તો શાકભાજી, મોસંબી અલગ કહેવાય. સરસ, બેસ. શાકભાજી છે તો અલગ કયું કહેવાય? શાકભાજી. ચલો સરસ, બધા પોતપોતા માટે તાલી પાડી દો.